નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Kishan khabar Yojana YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ આજનું હવામાન. ગુજરાતમાં આગામી છ દિવસ થશે મેઘમહેર. દક્ષિણ ગુજરાતના આ જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી. જુઓ વિડીયો. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. રાજ્યમાં આગામી છ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે ગુજરાતના વરસાદી માહોલ જોવા મળશે. રાજ્યમાં આગામી છ દિવસ વરસાદ રહેવાની શક્યતાઓ છે. સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં કેટલું રહેશે તાપમાન? હવામાન વિભાગ અનુસાર આજે અમદાવાદમાં તેત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે. તેમજ જામનગરમાં ચોત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે. તો આ ઉપરાંત ગાંધીનગરમાં તેત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે. ભાવનગરમાં ચોત્રીસ ડિગ્રી તેમજ રાજકોટમાં તેત્રીસ ડિગ્રી તાપમાન રહેશે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. પાવાગઢમાં વાગ્યો મેઘાનો પાવો, ધોધમાર વરસાદથી પગથિયા બન્યા ધોધ. રાજ્યમાં સૌથી વધુ સુરતના કામરેજમાં વરસાદ પડ્યો હતો, જ્યારે સૌથી ઓછો વરસાદ દિયોદર અને થરાદ પંથકમાં નોંધાયો હતો. પાવાગઢના પગથિયા પર પાણી વહેતા થયા. પાવાગઢમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે પાવાગઢના પગથિયા પર પાણી વહેતા થયા છે. વહેતા પાણીમાં દર્શનાર્થીઓ દર્શન કરવા પહોંચ્યા હતા. દર્શનને કારણે પાવાગઢ ડુંગર પર નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા. માચીથી પાવાગઢના ડુંગર પર પાણીનો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. આ વરસાદને કારણે ખડખડ વહેતા પાણીની સુંદર નજારો જોવા મળ્યો હતો. રાજ્યમાં સાંજે છ થી આઠ વાગ્યા સુધીમાં સુડસઠ તાલુકામાં વરસાદ. રાજ્યમાં સાંજે છ થી આઠ વાગ્યા સુધી સુડસઠ તાલુકામાં વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ સુરતના કામરેજમાં એક પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ વરસ્યો છે. વડોદરા તાલુકામાં એક ઇંચ વરસાદ વરસ્યો હતો. પાદરા, જાલપોરમાં ઝીરો પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો હતો. દિયોદર, જલાલપોરમાં ઝીરો પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ અન્ય સમાચાર. ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. સુરેન્દ્રનગરના ચોટીલાના આનંદપુર, પાણિયાદ, મોરસલ સહિતના ગામડાઓમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. એ સાથે વાત કરીએ માર્ગો પર પાણી ભરાયા. નવસારી જિલ્લામાં ગણદેવી તાલુકામાં ધનોરી, ચાંગા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા ખૂબ જ પાણી ઠેર ઠેર થઈ ગયા છે. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક વ્યાપી. મોરબી જિલ્લાના ટકારા, વાંકાનેર, માળિયા, હળવદ તાલુકાઓમાં વરસાદ પડ્યો હતો. મોરબી જિલ્લાના વરસાદ પડ્યો, શહેરીજનોએ ઠંડકનો અનુભવ કર્યો છે. ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે.
પોરબંદર શહેરમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. પાંચ દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ગાજવીજ અને ભારે પવન સાથે ધોધમાર વરસાદને કારણે શહેરમાં પાણી અનેક વિસ્તારોમાં ભરાયા છે. શહેરના એમજી રોડ, સુદામા ચોક, ખડી ભવન વિસ્તારમાં પાણી ભરાતા પોલિકાની પ્રિમોન્સૂન કામગીરી પોલ ખુલી ગઈ છે. રૂપાવટી નદીમાં ટ્રેક્ટર પાણીમાં ડૂબ્યું. રાજકોટના ગોંડલ રૂપાવટી નદીમાં ટ્રેક્ટર પાણીમાં ડૂબ્યું છે. જેસીબીની મદદથી ટ્રેક્ટરને બહાર કાઢવામાં આવ્યું. સુરતમાં વરસાદ પડ્યો. સુરતમાં પાર્લે પોઈન્ટ, નાનપુર, રાંદેર, અડાજણ, પાલ, ઉધના, ડિંડોલી, વરાછા, કતારગામ, મહિધરપુરા સહિતના વિસ્તારોમાં વરસાદની ઝલક જોવા મળી. દિલ્હીમાં મેઘતાંડવ. અંડરપાસમાં ડૂબી જવાથી ત્રણના નિધન, અત્યાર સુધી બાર લોકોએ ગુમાવ્યા છે જીવ. દિલ્હીમાં ભારે વરસાદને લઈ અનેક વિકટ પરિસ્થિતિઓનો સામનો કરી રહ્યા છે દિલ્હીના લોકો. સતત વરસાદી માહોલ રહેતા દિલ્હીના અનેક જગ્યાએ પાણી ભરવાની સમસ્યા ઊભી થઈ છે. શહેરના વિવિધ અંડરપાસમાં પાણી ભરાયા હોવાથી સ્થાનિકોની તેમાં ડૂબી જવાથી મૃત્યુ થયાના કિસ્સાઓ સામે આવ્યા છે. જેમાં ગત શનિવારના દિવસે રાજપુર અંડરપાસમાં બે બાળકોનું ડૂબી જવાથી મોત થયું હતું, ત્યારે અન્ય વિસ્તારમાં ઓખલામાં આવેલા અંડરપાસને ઓળંગી રહેલા એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. આમ દિલ્હીમાં ભારે વરસાદની સ્થિતિમાં કુલ બાર જેટલા વ્યક્તિઓ પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે. આગામી ચાર દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે. શહેરમાં વરસાદનું પ્રમાણ સતત ચાલુ રહે તેવું હવામાન વિભાગે જણાવ્યું હતું. આ સાથે આગામી ચાર દિવસ સુધી ભારે વરસાદની આગાહીને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ નીચલાવાળા વિસ્તારોને સતર્ક રહેવા હવામાન વિભાગે સૂચના પણ આપી છે. અંડરપાસમાં ડૂબી જવાથી બે બાળકો સહિત ત્રણના મોત. પોલીસ દ્વારા મળતી માહિતી પ્રમાણે સિરાજપુર અંડરપાસમાં બાર વર્ષના બાળક બાળકની ડૂબ્યા હોવાથી ખબર મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી. તેવામાં અંડરપાસમાં અઢી ફૂટથી ત્રણ ફૂટ જેટલું પાણી ભરાયેલું હોવાથી ફાયર બ્રિગેડ દ્વારા તપાસ કરવામાં આવી. બે બાળકોના મૃત્યુદેહ મળી આવ્યા. આ ઉપરાંત ઓખલા અંડરપાસમાં એક વ્યક્તિનું ડૂબી જવાથી નિધન થતાં પોલીસે મૃતદેહને હોસ્પિટલ ખસેડી આગળના કાર્યવાહીની હાથ ધરી હતી. કુલ બાર જેટલા લોકોનું મૃત્યુ. રાજધાની દિલ્હીમાં અતિશય વરસાદને કારણે અનેક જગ્યાએ બહોળા પ્રમાણમાં પાણી ભરાય છે. પોલીસે જણાવ્યું કે નાહવા જતા પાણીમાં ડૂબી જવાથી મોત થવાના આંકડાઓ સામે આવી રહ્યા છે. જોકે પોલીસે સીઆરપીસી એકસો ચુમ્મોતેર લાગુ કરી કાર્યવાહી હાથ ધરી છે. આમ હાલ દિલ્હીમાં અત્યાર સુધી કુલ બાર જેટલા મોત થયા છે.
બેઝમેન્ટ પડવાથી ત્રણ મજૂર અને કરંટ લાગવાથી બેના મોત. શહેરના કિરાડી વિસ્તારમાં લોખંડના ખંભા અડવાથી એક યુવકનું મોત થયું છે. બીજી બાજુ રોહિણી વિસ્તારમાં વીજળીના તારના સંપર્કમાં આવતા ઓગણચાલીસ વર્ષના વ્યક્તિનું નિધન થયું હતું. જ્યારે વસંત વિહારમાં ઇમારતનું બેઝમેન્ટ પડવાથી ત્રણ લોકો મૃત્યુ પામ્યા છે. એરપોર્ટની છતનો ભાગ પડવાથી ડ્રાઈવરનું મોત. દિલ્હીમાં ભારે વરસાદને પગલે અનેક દુર્ઘટનાઓ ઘટી રહી છે, ત્યારે દિલ્હીના એરપોર્ટની છતનો ભાગ નીચે ગાડી પર પડી જતા કેબ ડ્રાઈવરનું મોત થયું છે. અઠ્યાસી વર્ષમાં દિલ્હીમાં જૂન મહિનામાં એક દિવસમાં સૌથી વધુ વરસાદ પડવાનો રેકોર્ડ છે. ત્યારે હવામાન વિભાગે આગામી બે દિવસ ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. આ ઉપરાંત આગામી ચાર દિવસ ઓરેન્જ એલર્ટ જારી કર્યો છે. તેમજ આગામી છ દિવસ માટે મોસમ ખરાબ રહે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. એ સાથે જ વાત કરીએ, આણંદ શહેરમાં એક કલાકમાં એક ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આણંદ જિલ્લામાં શનિવારે સવારથી જ વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. સવારના છ થી આઠ અને આઠથી દસ કલાક વચ્ચેના સમયગાળા દરમિયાન નોંધપાત્ર વરસાદ વરસ્યો ન હતો. જ્યારે સવારના દસથી બાર વાગ્યા વચ્ચેના સમયગાળા દરમિયાન પેટલાદ તાલુકામાં વીસ મીમી, ખંભાતમાં તાલુકામાં વીસ બે મીમી અને બોરસદ તાલુકામાં ચાર મીમી વરસાદ નોંધાયો છે. જ્યારે બપોરના બારથી બે કલાક વચ્ચેના સમયગાળા દરમિયાન આણંદ તાલુકામાં ચોવીસ મીમી, ઉમરેઠ તાલુકામાં પાંચ મીમી, પેટલાદ તાલુકામાં બે મીમી, બોરસદ તાલુકામાં સત્તર મીમી અને આંકલાવ તાલુકામાં છ મીમી વરસાદ નોંધાયો હતો. બપોર બાદ પણ સમગ્ર જિલ્લામાં ધીમી ધારે વરસાદી ઝાપટા વરસવાનું ચાલુ રહ્યું હતું. જિલ્લામાં અષાઢી માહોલ જામતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે અને જિલ્લાવાસીઓને કાળઝાળ ગરમીથી રાહત પણ પ્રાપ્ત થઈ છે. તો દર્શક મિત્રો, આપને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા સમાચાર જોવા માટે Kishan khabar Yojana સાથે જોડાયેલા રહો. ફરી એકવાર અવનવી અવનવા સમાચાર અને અવનવી માહિતી સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનું